મહુવા શહેરના સારથી ગ્રુપ ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓએ ધો.૧૦ બોર્ડ અને 12 સાયન્સમાં ઝળહળતું પરિણામ મેળવી શ્રેષ્ઠ સાબિત થયા છે. સારથી ગ્રુપ ટ્યુશન ક્લાસીસના સંચાલક શ્રી દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી છે. મહુવાના સારથી ગ્રુપ ટ્યુશનના વિદ્યાર્થીઓએ ધો.૧૦ બોર્ડ અને ધો.૧૨ સાયન્સમાં ઝળહળતું પરિણામ મેળવી મહુવા પંથકમાં શ્રેષ્ઠ સાબિત થયા છે. તારીખ 5/5/2025ના રોજ ધો.૧૨ સાયન્સનું અને તારીખ 8/5/2025ના રોજ ધો.૧૦ બોર્ડનું પરિણામ જાહેર થયું, જેમાં સારથીના મહારથીઓ અવ્વલ રહી મહુવા તાલુકામાં ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કર્યું છે. હું જ મારા પરિવારનો સારથી, પરિણામ જ કહે છે સાયન્સ એટલે સારથી. આવા શુભ કાર્ય અને હેતુ સાથે ધો.૧૦માં સરકારી શાળામાં અભ્યાસ કરીને અને સારથી ટ્યુશન ક્લાસીસના અભ્યાસ દ્વારા પ્રિયંકા બાલદિયાએ વિજ્ઞાનમાં 100માંથી 100 માર્ક્સ તો ગણિત વિષયમાં 100માંથી 97 માર્ક્સ પ્રાપ્ત કરી 97.52 પીઆર મેળવી પોતાના પરિવાર, ઉમણિયાવદર ગામ અને સારથી ક્લાસીસનું ગૌરવ વધારેલ છે. આ ઉપરાંત શિયાળ દશરથે ગણિતમાં 98 માર્ક્સ, વિજ્ઞાનમાં 98 માર્ક્સ સાથે 95.84 પીઆર મેળવી ગઢડા ગામનું ગૌરવ વધારેલ છે. કાપડિયા હર્ષિતે વિજ્ઞાનમાં 98 માર્ક્સ અને ગણિતમાં 89 માર્ક્સ સાથે 95.34 પીઆર મેળવેલ છે. સારથી ગ્રુપ ટ્યુશન ક્લાસીસે ધો.૧૦ બોર્ડમાં 99% પરિણામ મેળવી મહુવા પંથકમાં ડંકો વગાડ્યો છે. ધો.૧૨ સાયન્સમાં સરકારી શાળામાં અભ્યાસ કરીને સારથીમાં ટ્યુશન ક્લાસ કરીને પરમાર કિંજલબેને 97.76 પીઆર મેળવી શાળા તથા ક્લાસીસમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. કુરેશી ફિઝાએ 96.67 પીઆર સાથે બીજો નંબર તેમજ સાખટ નીલમબેને 95.64 પીઆર સાથે ત્રીજો નંબર પ્રાપ્ત કરી સારથી ક્લાસીસનું ગૌરવ વધારેલ છે. ધો.૧૦ અને ધો.૧૨ સાયન્સમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવવા બદલ તમામ સારથીના મહારથીઓ, વાલીગણ, સાયન્સ ટીમ અને તમામ સ્ટાફ તથા સારથી ગ્રુપ ટ્યુશન પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. સારથી પરિવાર વતી સંચાલક શ્રી પ્રવીણભાઈ બાંભણિયા તથા જનકભાઈ ચૌહાણ તેમજ સારથીના સ્ટાફ દ્વારા તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. સારથી ગ્રુપ ટ્યુશન ક્લાસીસની વિશેષતાની વાત કરીએ તો નિષ્ણાંત શિક્ષકોની ટીમ, ફાયર સેફ્ટીની સુવિધા, નીટ, ઝી, ગુજસેટની તૈયારીઓ, પ્રોજેક્ટર દ્વારા શિક્ષણ, સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમ, બહેનો માટે અલગ બેન્ચની વ્યવસ્થા, વાલીગણને પરવડે તેવી વ્યાજબી ફી.